પોરબંદર ખાતેથી પાકિસ્તાનને માહિતી આપતા જાસૂસની ધરપકડ કરતી ગુજરાત એટીએસ. રાષ્ટ્રીય સુરક્ષાને લગતી ગુપ્ત માહિતી પાકિસ્તાનના એજન્ટને મોકલી આપનાર ઈસમની પોરબંદરથી ગુજરાત એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવી. ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્કોડના પીઆઈ પી.બી. દેસાઈનાઓને ગુપ્ત બાતમી મળી હતી કે, જતીન જીતેન્દ્રભાઈ ચારણીયા, ઉંમર વર્ષ એકવીસ, રહેઠાણ સુભાષનગર, પોરબંદર, જે પોરબંદર દરિયાકાંઠે માછીમારીનો વ્યવસાય કરે છે, તે છેલ્લા ચારેક મહિનાથી એડવીકા પ્રિન્સ નામ ધારણ કરનાર કોઈ પાકિસ્તાની એજન્ટ સાથે સંપર્કમાં છે અને ઇન્ડિયન કોસ્ટગાર્ડના જેટી તથા તેના વહાણોની માહિતી ફેસબુક મેસેન્જર અને ત્યારબાદ વોટ્સએપ તથા ટેલિગ્રામ જેવી ચેટ એપ્લીકેશન્સ મારફતે દુશ્મન દેશ પાકિસ્તાનના એજન્ટને મોકલે છે અને તેના બદલામાં પૈસા મેળવે છે અને દેશ વિરોધી પ્રવૃત્તિ કરી રહ્યો છે. આ બાબતે એટીએસ ગુજરાતના વરિષ્ઠ અધિકારીઓને જાણ.
થોડા સમય પહેલાં પોલીસ ઇન્સ્પેક્ટર પિયુષ દેસાઈને એક બાતમી હકીકત મળેલી કે જતીન ચારણીયા નામનો એક માછીમારનો વ્યવસાય કરે છે, તે પોરબંદરનો વતની છે અને એ પાકિસ્તાન ઇન્ટેલિજન્સ ઓપરેટિવની સાથે કોન્ટેક્ટ ધરાવે છે. એ બાબતે ઇન્ફોર્મેશન સિનિયર અધિકારીઓની સાથે શેર કરી હતી. એ ઇન્ફોર્મેશનના આધારે એક ટીમ બનાવવામાં આવી, જેની અંદર પીએસઆઈ વાઢેર, પીએસ પીઆઈ મૃણાલ શાહ અને પીઆઈ ડીવી રાઠોડની ટીમે અને તેમાં સાથે કેટલાક પોલીસ કર્મચારીઓને સામેલ કરવામાં આવેલા. જે આ જતીન ચારણિયા છે, એ જતીન ચારણિયાની સોશિયલ મીડિયા મોનિટરિંગ તેમજ એના બેંક એકાઉન્ટોની તપાસ કરવામાં આવી અને તપાસ દરમિયાન માહિતી હકીકત ખાતરી કરતા જે તેના તરફથી વોટ્સઅપ એકાઉન્ટ બનાવવામાં આવેલું હતું, એ વોટ્સઅપ એકાઉન્ટનું જે લાસ્ટ આઈપી છે એ પાકિસ્તાનમાં કરાચી ખાતેનું મળેલું અને જેના આધારે આ જતીન ચારણિયાની એરેસ્ટિંગ કરવામાં આવેલી. તેણે અલગ અલગ માધ્યમો મારફતે ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, ટેલિગ્રામ જેવા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મનો ઉપયોગ કરી અને ઇન્ડિયન કોસ્ટગાર્ડને લગતા જે એના વ્હીકલ્સ છે એ તથા જે જેટી છે એ જેટીના ફોટોગ્રાફ્સ એણે મોકલવામાં આવેલા છે અને એના બદલામાં એણે અવધિકા પ્રિન્સ નામની જે એક પ્રોફાઇલ હતી પાકિસ્તાન ઇન્ટેલિજન્સ ઓપરેટિવની, એને માહિતી આપેલી, ફોટોગ્રાફ્સ વગેરે સેન્ડ કરેલા અને આ ફોટોગ્રાફ્સ એણે પોતાના એકાઉન્ટમાં ઓટો ડિલીટ ટ્વેન્ટી ફોર અવર્સમાં મોડ ઉપર રાખેલા, જેથી એ ઓટો ડિલીટ થતા હતા.
એ આ માહિતી આપવાના એણે કુલ છ હજાર રૂપિયા યુપીઆઈ મારફતે મેળવેલ છે અને એનો એટીએસ પોલીસ સ્ટેશનમાં ત્રણ ઓબ્લિક બે હજાર ચોવીસથી ગુનો દાખલ કરવામાં આવેલ છે. આઈપીસી સેક્શન એકસો એકવીસ ક અને એકસો વીસ બી હેઠળ ગુનો દાખલ.
સાહેબ, આ હની ટ્રેપનો કેસ છે કે કઈ રીતે આ કોન્ટેક્ટમાં આવ્યો? શું એટલે ખાલી પૈસા ઇન્ટેન્સ હતો કે કોઈ બીજી રીતે ફસાયો એમ?
આ પાકિસ્તાન ઓપરેટિવમાં એક અત્યારે મોડસ ઓપરેન્ડી જોવા મળી છે કે એક વિમેન્સ પ્રોફાઇલ બનાવી અને અલગ અલગ ક્ષેત્રના વ્યક્તિઓ કે જેને ઉપયોગમાં થઈ શકે એને ટાર્ગેટ કરી અને એ વિમેન્સની જે પ્રોફાઇલ છે એ પ્રોફાઇલને રજૂ કરી, એનાથી એને મેસેજ વગેરે કરી, લાલચ આપી અને આ પ્રકારે એ પોતે માહિતી મેળવે છે.
એ પોતે પાકિસ્તાન ગયો છે સાહેબ?
એટલે સાહેબ
ના, પાકિસ્તાન નથી ગયો. એ અહીંયા માછીમારીનો ધંધો કરે છે અને માછીમારીના કારણેથી દરિયા કિનારે જે કોસ્ટલની સેન્સિટિવ હકીકત છે એ ફોટોગ્રાફ્સ વગેરે એણે મોકલી આપ્યા છે.
સાહેબ, એનો મોબાઈલનું જે વોટ્સઅપ છે એનું લોકેશન કરાચી પાકિસ્તાનનું કેવી રીતે આવ્યું? કે એનો ફોન ત્યાં સિમ કાર્ડ ત્યાં વાપરવા?
એ જે અવધિકા પ્રિન્સ છે એણે એક મોબાઈલ નંબર માગ્યો હતો અને મોબાઈલ નંબર જે છે એનો ઓટીપી અહીંથી જનરેટ થાય છે તો એકાઉન્ટ બનાવી અને એ પાકિસ્તાનમાં ઓપરેટ થઈ રહ્યું છે અત્યારે.
સાહેબ, આ હની ટ્રેપમાં ફસાયો હતો અને પછી આનો જોડે.
આ એક વિમેન્સ ઓપરેટિવ દ્વારા જ આ કામ કરવામાં આવેલું છે અને એની સાથે વિડીયો કોલ પણ થયેલો.
કેટલા સમયથી સંપર્કમાં હતો સાહેબ?
છેલ્લા ચારેક મહિનાથી એ સંપર્કમાં હતો અને એટીએસની ટીમ છેલ્લા પંદરેક દિવસથી આ ઇનપુટ ઉપર કામ કરતી.
એ સાહેબ, આ જે નંબર હતો એ નંબર આને અહીંથી મોકલાયો હતો?
સાહેબ, શું શું માહિતી આપી ચૂક્યો છે?
નંબર અલગથી?
એણે કેટલાક ફોટોગ્રાફ્સ મોકલ્યા છે જે મોબાઈલ એફએસએલમાં મોકલવામાં આવેલ છે. એફએસએલમાંથી જે ડેટા રિટ્રાઈવ થશે, ડિલીટેડ ડેટા છે, એ પછી એને અગાઉની માહિતી આપવાની
આ જે સિમ કાર્ડ હતું, સિમ કાર્ડ જ આખે આખું અહીંથી મોકલાયું હતું કે માત્ર એનો નંબર જ
સિમ કાર્ડ અહીંયા ઓપરેટ કરે છે. ત્યાં વોટ્સઅપ કોઈ પણ વ્યક્તિ છે બીજા ફોનથી ફોન કરી અને જે ઓટીપી આવે છે એને આપવામાં આવે છે તો એ દુનિયામાં કોઈ પણ જગ્યાએ ઓપરેટિવ થઈ શકે છે.
સાહેબ, કેટલા મહિનાથી, કેટલા સમયથી કામ કરતો હતો?
છેલ્લા ચારેક મહિનાથી.
એક જ.